આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ક્રિસ્પી Dudhi no Handvo, બધા ગુજરાતીઓનો ફેવરિટ. આ હાંડવો તમે સાંજે નાસ્તામાં અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર કે આથો લાવવાની માથાકૂટ વગર આ હાંડવો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ઇન્સ્ટન્ટ હાંડવો. હાંડવો બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે 1 કપ જેટલો ઝીણો રવો એડ કરીશું, હાફ કપ જેટલું સૂજી એડ કરીશું. જો તમારી પાસે સૂજી ન હોય તો તમે ઝીણો રવો પણ લઈ શકો છો. આ હાંડવાને ટેસ્ટી બનાવવા માટે 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. સાથે જ અહીં આપણે આ હાંડવાને ક્રિસ્પી બનાવવા માટે 1/3 કપ ચોખાનો લોટ એડ કરીશું. અહીં આપણે 1 કપ જેટલું પાણી એડ કરી અને એક થીક બેટર તૈયાર કરીશું. આ બેટરમાં અહીં આપણે હાફ કપ જેટલું દહીં પણ એડ કરેલું છે. દહીં તમારે ખાટું લેવાનું રહેશે. બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી રવો એકદમ સારી રીતે ફૂલી જાય. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો, અહીં આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી ગયેલું છે. હવે આપણે આ બેટરમાં મસાલા એડ કરીશું. સૌથી પહેલાં અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું વધારે કે ઓછું લઈ શકો છો. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. દૂધીનું છીણ એડ કરીશું.
એક નાની સાઈઝનું બટેટું મેં ખમણી લીધેલું છે, તે એડ કરીશું. તમે આ હાંડવામાં તમારા ટેસ્ટ પ્રમાણે જે વેજીટેબલ પસંદ હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. મકાઈ લઈ શકો છો, ગાજર લઈ શકો છો, ફણસી લઈ શકો છો. તમારી પાસે જે વેજીટેબલ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. લીલા ધાણા એડ કરીશું. હાફ ચમચી જેટલી અહીં આપણે હિંગ એડ કરીશું અને એકદમ સરખી રીતે બધી વસ્તુને મિક્સ કરીશું. જો તમને આમાં ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળી પણ લઈ શકો છો. અહીં આપણું બેટર એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. આ હાંડવાને અહીં આપણે સોફ્ટ બનાવવા માટે એક pouch Eno fruit salt add કરીશું. ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીં આપણું બેટર એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ક્રિસ્પી એવો હાંડવો તૈયાર કરીશું. મેં અહીં એક પેનમાં 1.5 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. આ રીતે તેલ બધી જગ્યાએ ફેલાવી દઈશું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે થોડી રાઈ એડ કરીશું. સફેદ તલ એડ કરીશું. થોડું જીરું એડ કરીશું. લીમડાના પાન એડ કરીશું.
વઘારને આ રીતે થોડો સ્પ્રેડ કરીશું. હાંડવો બનાવતી વખતે ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ જ રાખીશું, જેથી આપણો હાંડવો એકદમ સરસ ક્રિસ્પી એવો તૈયાર થાય. આપણે બેટર એડ કરીશું. આ રીતે થોડું ફેલાવી દઈશું. ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે ક્રિસ્પી એવો કૂક કરી લઈશું. અહીં આપણો હાંડવો એક સાઈડ ક્રિસ્પી એવો તૈયાર થવા આવ્યો છે, ઉપરથી પણ કૂક થઈ ગયો છે. આપણે આ હાંડવાને ટર્ન કરી લઈશું. તમને જો આ રીતે ન ફાવે તો ઉપર થાળી લગાવી અને પલટાવીને પણ ટર્ન કરી શકો છો. હવે આપણે આ હાંડવાને ફરીથી 10 મિનિટ માટે કૂક કરી લઈશું. અહીં આપણો આ ઇન્સ્ટન્ટ હાંડવો બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ ક્રિસ્પી એવો તૈયાર થયો છે. તમને જો આ મારી ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી પસંદ પડે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અહીં આપણે આ હાંડવાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જોતાં જ મોંમાં પાણી આવે તેવો અહીં આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. મેં અહીં આ હાંડવાને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધેલો છે. અહીં આપણો હાંડવો ખૂબ જ સોફ્ટ તૈયાર થયો છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણો આ દૂધી અને બટેટાનો ઇન્સ્ટન્ટ હાંડવો.